સમાચારમાં આગળ વાત કરીએ તાપીની, તો niramay gujarat કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારની સૂચનાથી આરોગ્ય વિભાગ લોક સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક થઈને પાયાની કામગીરી કરી રહી છે, જેનો લાભ હવે લાખો લોકોને મળી રહ્યો છે. લોકો સ્વાસ્થ્યને લગતી વિવિધ કામગીરી niramay gujarat અંતર્ગત નિર્મૂલ્ય સરકારી આરોગ્ય કેન્દ્ર પર થઈ રહી છે, જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન જેવી વિવિધ બીમારીઓની તપાસ અને નિદાન કરવામાં આવી રહ્યું છે. સાથે કોઈ પણ નાગરિક આ સેવાથી વંચિત ન રહી જાય તે માટે સપ્તાહના એકવાર નક્કી કરેલા ફળિયા, શેરીઓ અને સોસાયટીઓમાં પણ આરોગ્ય વિભાગની ટીમ જઈને સારવાર આપે છે. આ સેવાનો લાભ હજુ સુધી Tapi જિલ્લામાં લાખો લોકો લઈ ચૂક્યા છે.
niramay gujarat અ, કાર્યક્રમ અંતર્ગત ત્રીસ વર્ષથી ઉપરના લોકોનું સ્ક્રીનિંગ હાઇપરટેન્શન અને ડાયાબિટીસ માટે કરવામાં આવે છે. પર્ટિક્યુલરલી જે છે સપ્તાહમાં બે દિવસ મંગળવાર અને શુક્રવારના રોજ નિરામય ડે સેલિબ્રેટ કરવામાં આવે છે, જેમાં ત્રીસ વર્ષથી ઉપરના લોકોના અ, જે તપાસ કરવામાં આવે છે. અત્યાર સુધી Tapi જિલ્લાની અંદર અ, કુલ ચાર લાખ ત્રાણું હજાર છસો ને બાસઠ જેટલા લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જેમાંથી હાઇપરટેન્શનના પંચાવન હજાર ત્રણસો ને બાસઠ જેટલા દર્દીઓ તથા અ, ડાયાબિટીસના બત્રીસ હજાર બસો ને પચાસ જેટલા દર્દીઓ સારવાર હેઠળ અ, અ, મૂકવામાં આવેલા છે. અત્યારના અ, જે છે Tapi જિલ્લાની અંદર અ, કાર્યરત સામુ- અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા પેટા આરોગ્ય કેન્દ્ર, કે જેને આયુષ્માન આરોગ્ય મંદિર તરીકે પણ આપણે જાણીએ છીએ, ત્યાં ઉપરોક્ત અ, જે છે હાઇપરટેન્શન અને ડાયાબિટીસની સેવાઓ અ, ને મતલબ દ- દવાઓ મફતમાં આપવામાં આવે છે તથા આયુષ્માન આરોગ્ય મંદિર અ, ખાતે કાર્યરત કમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા તેઓનું દર માસે અ, જે છે રેગ્યુલર ફોલોઅપ પણ કરવામાં આવે છે અને ઉપરોક્ત તમામ સેવાઓ જે છે ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં અ, અ, ઉપલબ્ધ છે અને અ, આપના માધ્યમ થકી હું જે છે અ, લોકોને ઉપરોક્ત સેવાઓનો મ- મહત્તમ લાભ લે એવી હું અપીલ કરું છું.